નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, હાલમાં ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ આ બંને ભરતીના ફોર્મ ભરાવાની પ્રોસેસ છે તે ચાલુ છે, પરંતુ આ ફોર્મ ભરવા માટે, અરજી ફોર્મ ભરવા માટે ઘણા ઉમેદવાર મિત્રોને ઘણી જાતના પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે અને આ તમામે તમામ પ્રશ્નોનું સોલ્યુશન છે તે આઈપીએસ હસમુખ પટેલ સાહેબ દ્વારા આપવામાં આવેલું છે. કયા કયા પ્રશ્નો છે, તમારા મનમાં કયા પ્રશ્નો છે, શું તમારા પ્રશ્નોનું સોલ્યુશન તમે જાણવા માંગો છો? તો ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. જી હા મિત્રો, સૌથી પહેલાં પ્રશ્નની વાત કરીએ તો ઘણા ખરા ઉમેદવાર મિત્રો દ્વારા ટ્વિટરના માધ્યમથી આઈપીએસ હસમુખ પટેલ સાહેબને પૂછવામાં આવેલું છે કે ધોરણ 12ની જે માર્કશીટ છે, ધોરણ 12ની માર્કશીટ છે તે બે અથવા તો તેનાથી વધુ છે, મતલબ કે 12મા ધોરણની અંદર જો તમારે કોઈ એટી કેટી હોય અને એક કરતાં વધારે તમારી પાસે માર્કશીટ હોય, બે માર્કશીટ હોય અથવા તો બેથી પણ વધુ હોય, તો આવા સિચ્યુએશનની અંદર કઈ માર્કશીટ મારે અપલોડ કરવી? જે આ મિત્રો, 12મા ધોરણમાં બે કે તેથી વધુ માર્કશીટ હોય તો આઈપીએસ હસમુખ પટેલ સાહેબે જણાવ્યું તેવી જ રીતે જે તમારી બીજા નંબરની માર્કશીટ અથવા તો ત્રીજા નંબરની જે છેલ્લી માર્કશીટ હોય તે પ્રમાણે જ તમારે ફોર્મ ભરવું અને તે જ માર્કશીટ અપલોડ કરવી. આ નિયમ છે તે એટલા માટે નાખવામાં આવ્યો છે જેથી કરીને એક ઉમેદવાર છે તે એક જ નામની એક જ અરજી કરી શકે, ડુપ્લિકેટ અરજીઓ ન થાય. તેમને ધ્યાનમાં રાખીને ધોરણ 12ની માર્કશીટ પ્રમાણે ફોર્મ ભરવાનું આ વખતે નક્કી કરેલું છે અને ધોરણ 12ની માર્કશીટ જ અપલોડ કરવાની હોય. પછી તમારી પાસે બે માર્કશીટ હોય અથવા તો ત્રણ માર્કશીટ હોય, તેમાંથી છેલ્લી જે માર્કશીટ હોય તે જ તમારે અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ ઘણા ખરા ઉમેદવાર મિત્રો પૂછી રહ્યા છે કે પીએસઆઈમાં ગ્રેજ્યુએશનની માર્કશીટ છે તેમને અપલોડ કરવી કે ધોરણ 12ની? જે આ મિત્રો, મારે હાલ એલઆરડી કોન્સ્ટેબલમાં ફોર્મ ભરવું તો તે ફાઇનલ જ છે કે તેમાં 12મા ધોરણની માર્કશીટ જ અપલોડ કરવાની છે, પરંતુ પીએસઆઈની અંદર ફોર્મ ભરવું, પીએસઆઈની અંદર ફોર્મ ભરવું હોય તો 12મા ધોરણની માર્કશીટ અપલોડ કરવી કે પીએસઆઈ માટે જે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું હોય તે સ્નાતકની પદવી છે તેમને અપલોડ કરવી? જ્યાં મિત્રો, આમને ધ્યાનમાં રાખીને પણ આઈપીએસ હસમુખ પટેલ સાહેબે જવાબ આપ્યો કે તમારે પીએસઆઈમાં ફોર્મ ભરવું હોય કે એલઆરડી કોન્સ્ટેબલની અંદર તમારે ફોર્મ ભરવું હોય, ફોર્મ છે તે માત્ર 12મા ધોરણની માર્કશીટ પ્રમાણે જ ફોર્મ ભરવું અને અપલોડ પણ 12મા ધોરણની માર્કશીટ જ કરવી. જો તમે પીએસઆઈ માટે ફોર્મ ભરો છો તો જે ગ્રેજ્યુએશનની ડિટેલ નાખવાની આવે, ફોર્મ ભરતી વખતે ઓનલાઈન અરજી કરો ત્યારે ફોર્મની અંદર જે ડિટેલ નાખવાની આવે તે ડિટેલ તમારે ગ્રેજ્યુએશનની નાખવાની રહેશે, 12મા ધોરણની નાખવાની રહેશે. તદુપરાંત જો બીજી કોઈ વધારાની ડિગ્રી હોય તો તે પણ દર્શાવવાની રહેશે, પરંતુ માર્કશીટ 12મા ધોરણની માર્કશીટ પ્રમાણે જ તમારે ફોર્મ ભરવું અને અપલોડ પણ 12મા ધોરણની માર્કશીટ જ કરવી.
તદુપરાંત આગળ ઉમેદવાર મિત્રો જણાવે છે કે 12મા ધોરણમાં 2 કે તેથી વધુ ટ્રાય છે તો ટકાવારી શું નાખવી? જી આ મિત્રો, ઘણા ઉમેદવાર મિત્રોને એવા પ્રશ્નો થતા હોય, જો પહેલી ટ્રાયમાં હોય તો ટકાવારી તમે ઇઝીલી કાઢી શકો છો, પરંતુ 2 કે તેથી વધુ ટ્રાય આપી હોય, 3 ટ્રાયમાં તમારે 12મું ધોરણ પાસ થયું હોય તો ટકાવારી તમારે શું દર્શાવવી? જે આ મિત્રો, ટકાવારીની વાત કરીએ તો જે લઘુત્તમ ટકાવારી હોય, 32 માર્કે તમે પાસ થતા હોય અથવા તો 33 માર્કે પાસ થતા હોય, તો કોઈ જગ્યાએ 40 માર્કે પાસ થતા હોય, તો જે પાસિંગ માર્ક છે, જે લઘુત્તમ છે માર્ક છે, તે જ તમારે ફોર્મ ભરતી વખતે એન્ટર કરવાના રહેશે. જે જે ઉમેદવાર મિત્રોને 2થી વધારે ટ્રાય છે અથવા તો 1થી વધારે ટ્રાય છે તેવા ઉમેદવાર મિત્રો માટે ખાસ છે. તદુપરાંત અમુક ઉમેદવાર મિત્રો જણાવે છે કે અરજી ફોર્મ ભરી દીધું અને ફોર્મ ભરવામાં મારે કોઈ પણ જાતની ભૂલ થઈ છે, નામની અંદર કોઈ સ્પેલિંગ મિસ્ટેક થયો છે અથવા તો એજ્યુકેશનની જે ડિટેલ નાખી, શૈક્ષણિક લાયકાત નાખી, તેમાં ટકાવારી નાખવામાં ભૂલ થઈ અથવા તો મારો જે રોલ નંબર હતો તે એન્ટર કરવામાં ભૂલ થઈ છે, તો શું કરવું? જે હા મિત્રો, જો આવું થયું હોય અને તમે કન્ફર્મ ફોર્મ ન કર્યું હોય, મતલબ કે ફાઇનલ સબમિટ ન આપ્યું હોય, તો તમે એડિટ કરી શકો છો. એડિટ કરી અને તમારી જે ભૂલ હોય તેને સુધારી શકો છો. પરંતુ આમાં એવું પણ બનતું હોય કે ફોર્મ અરજી કરી દીધી અને ફોર્મ કન્ફર્મ પણ કરી નાખ્યું, કન્ફર્મ થયા બાદ જણાયું કે હવે તો ફોર્મમાં ભૂલ છે. આવું હોય તો ગભરાવાની જરૂર નથી, કારણ કે જો તે અરજી ફોર્મની અંદર તમારે ભૂલ રહી ગઈ હોય તો તમે ફરી વખત અરજી કરી શકો છો. નવી અરજી કરી દેવાની, મતલબ કે બીજી વખત અરજી કરી દેવાની. જો બીજી વખત અરજી કરશો એટલે પહેલી અરજી છે તે આપોઆપ રદ ગણાશે. મતલબ કે જ્યારે કોલ લેટર આવશે, ગ્રાઉન્ડ માટે કે પરીક્ષા માટેના કોલ લેટર આવશે, ત્યારે તમારી જે છેલ્લી અરજી હશે તેમને જ માન્ય ગણવામાં આવશે અને તે પ્રમાણે જ તમારું કોલ લેટર નીકળશે. માટે જો ઓનલાઈન અરજી કરતી વખતે તમારે કોઈપણ જાતની મિસ્ટેક થઈ હોય તો તમે બીજી વખત અરજી કરી શકો છો અને જે પહેલી અરજી હશે તે આપોઆપ રદ થઈ જશે. તદુપરાંત અમુક ઉમેદવારો જણાવે છે કે લગ્ન થઈ ગયા હોય તો ફોર્મ ભરતી વખતે પાછળ પતિનું નામ લખવું કે પપ્પાનું નામ લખવું? જે આ મિત્રો, જે મહિલા ઉમેદવારો છે તેમને ઘણું આવું થતું હોય કે લગ્ન થઈ ગયા છે તો લગ્ન થયા બાદ આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, તે કોઈપણ ડોક્યુમેન્ટ હોય તેમની અંદર પાછળ પતિનું નામ હોય છે, તો ફોર્મ ભરતી વખતે ફોર્મમાં પાછળ પતિનું નામ લખવું કે પિતાનું નામ લખવું? તો તેમને ધ્યાનમાં રાખીને આઈપીએસ હસમુખ પટેલ સાહેબે ફરી વખત માહિતી આપી કે લગ્ન થઈ ગયા હોય તો વાંધો નહીં, પરંતુ જો તમારા 12મા ધોરણની માર્કશીટની અંદર પાછળ પતિનું નામ છે તો પાછળ પતિનું નામ લખીને જ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને 12મા ધોરણની માર્કશીટની અંદર પાછળ પપ્પાનું નામ છે અથવા તો પિતાનું નામ છે તો પિતાના નામ પ્રમાણે તમારે અરજી કરવાની રહેશે. પછી ભલે તમારા લગ્ન થઈ ગયા હોય તો પણ 12મા ધોરણની માર્કશીટની અંદર જે રીતનું નામ હોય તે જ રીતે તમારે અરજી કરવાની રહેશે.
તદુપરાંત અમુક ઉમેદવાર મિત્રો આગળ જણાવે છે કે ધોરણ 12ની માર્કશીટ અને તે સિવાયના તમામ ડોક્યુમેન્ટ છે તેમાં મારું નામ જુદું જુદું છે. મતલબ કે 12મા ધોરણની માર્કશીટની અંદર તમારું નામ છે અને ત્યારબાદ પાન કાર્ડ કઢાવેલું હોય, આધાર કાર્ડ કઢાવેલું હોય અથવા તો ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવેલું હોય અથવા તો સ્કૂલ લિવિંગની અંદર પણ તમારું નામ જુદું છે, તો મારે શું કરવું? તો શું કોઈ ગેજેટ રજૂ કરવાના રહેશે? જે આ મિત્રો, આવો પ્રશ્ન પણ ઘણા ઉમેદવાર મિત્રોના મનમાં છે. તો તેમને પણ જણાવી દઈએ કે તમારે ધોરણ 12ની માર્કશીટની અંદર જે રીતનું નામ છે, જેવો સ્પેલિંગ મિસ્ટેક હોય કે કોઈ બીજું નામ હોય, જે રીતનું નામ એ જ રીતનું નામ એન્ટર કરીને ફોર્મ ભરવાનું રહેશે. અને જો પરીક્ષા આપવા જતી વખતે તમે જે આધાર કાર્ડ લઈ જશો તેમાં તમારું નામ જુદું હશે તો મને શું પરીક્ષા કેન્દ્રમાં એન્ટ્રી મળશે? જે આ મિત્રો, જ્યારે કોલ લેટર જાહેર થશે, કોલ લેટરની અંદર પણ તમને માહિતી આપવામાં આવશે. તેવું પણ હસમુખ પટેલ સાહેબે કહ્યું હતું કે જ્યારે તમે એક્ઝામ આપવા જશો ત્યારે તમારે 12મા ધોરણની માર્કશીટની પણ એક કોપી લઈ જવાની થશે. તમે 12મા ધોરણની માર્કશીટ પ્રમાણે જ ફોર્મ ભરવાનું રહેશે. અને જ્યારે તમારે દસ્તાવેજ ચકાસણી માટે બોલાવવામાં આવશે ત્યારે જે તમારા ડોક્યુમેન્ટ છે તેમાં નામ જુદું છે અથવા તો 12મા ધોરણની માર્કશીટની અંદર નામ જુદું છે, તો તે તમામે તમામ ગેજેટ અથવા તો તેના જે તમામ પુરાવાઓ હોય ત્યારે તમારે રજૂ કરવાના રહેશે. તે પ્રમાણે તમારું નામ છે તેમાં સુધારો થઈ જશે અને દસ્તાવેજ ચકાસણી પણ તે જ પ્રમાણે થશે. માટે આવા પ્રશ્નોથી કોઈ પણ જાતના ઉમેદવાર મિત્રોએ ગભરાવાની જરૂર નથી. તદુપરાંત આનાથી પણ વધારે જો કોઈ પણ જાતના પ્રશ્નો હોય તો ખાસ કરીને નીચે કમેન્ટમાં અવશ્ય જણાવજો, તેમની પણ બનતી માહિતી હશે તમારા સુધી અવશ્ય પહોંચાડીશું. તદુપરાંત આવા ને આવા વીડિયો જોતા રહેવા માટે હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.